ભાવનગરની અંદર જે લોકો ખાવાના શોખીનો છે ને રાત્રિના, એના માટે આ વિડીયો છે. અને આ વિડીયો હું લઈને આવી ગયો તો ખારગેટ ચોકની આગળ મુનિ પેંડાવાળાની દુકાન છે ને, એક્ઝેક્ટ સામે ભરતભાઈ પોરબંદરવાળા તરીકે ઓળખાય છે શાક પરોઠામાં. અને અહીંયા તેમના શાક પરોઠા ખૂબ જ પ્રખ્યાત છે. લાવે લાવે અહીંયા જો પરોઠા બનતા હોય છે અને બાજુમાં જ પરોઠા તેમના શેકાતા હોય છે અને સાથે તેમનો અલગ અલગ શાક હોય છે, જેમ કે મિક્સ શાક છે. અને અહીંયા બધા જો ફરતા ફરતા ખાતા હોય છે જો. અને અત્યારે આ બની રહી છે દાલ ફ્રાય. અને દાલ ફ્રાય છે ને આદુ મરચાં લસણની પેસ્ટમાં તે લાવે લાવે બનાવીને આપે છે. અને ભાઈ, ખાવાની તો તમને મોજ જ પડી જશે, કેમ કે હું જે આજે સજેસ્ટ કરીને જગ્યા લાવ્યો છું ને, એક આપણા ફોલોવર્સે જ મને આ જગ્યા સજેસ્ટ કરી છે. આ છે તેમનું મિક્સ શાક, ભરેલા રીંગણા, તમે જોવો ત્યાં મોઢામાં પાણી ઓછું થાય. આ તેમની દાલ ફ્રાય અને આ તેમનું સેવ ટમેટાનું શાક. અને આ છે ને તમે જોવો ને ત્યાં જ તમારા મોઢામાંથી પાણી વસૂટી પડે. અને મારી માટે આવી ગયો છું મિક્સ શાક, જે બટેકા, ટમેટા અને વટોણાનું હોય છે. અહીં ખારગેટ ચોકમાં ઘણા બધા બનાવે છે, પણ અહીંયા જેવું નહીં હો મિત્રો, મોજ પડી જાય મોજ. સાથે તેમનો પુલાવ એ પણ ટેસ્ટ કરવા જેવો છે. જે લોકો અહીંયા ટેસ્ટ કર્યું છે ને એ કોમેન્ટમાં કહેજો જ તે, પણ જેને નથી કર્યું ને એ તો પહોંચી જ જાજો, મોજ આવશે.